નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના એક ઉમેદવાર એક મતથી આગળ વિજેતા બનતા પાલિકા ચૂંટણીમાં ઇતિહાસ રચાયો છે. છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે સોળ ફેબ્રુઆરીએ થયેલ મતદાનની મતગણતરી પૂર્ણ થઈ હતી, જેમાં એક અદ્ભુત જનતાનો ચુકાદો સામે આવ્યો હતો. એક વોર્ડથી એક ઉમેદવાર વિજેતા થયા હતા. છોટાઉદેપુર નગરપાલિકાના ચૂંટણીના પરિણામો બહાર આવતા વોર્ડ નંબર પાંચના સામાન્ય બેઠકના વિજેતા ઉમેદવાર મુફીઝ શેખની ચર્ચા ટોપ ઓફ the town બનવા પામે છે. તેઓના હરીફ ઉમેદવાર જહીર મકરાણીથી એક મત વધુ મેળવી વિજેતા ઘોષિત થતા તેઓના કાર્યકરો, સમર્થકો, મતદાતાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મુફીઝ શેખ દ્વારા સમાજવાદી પાર્ટી તરફથી વોર્ડ નંબર પાંચની સામાન્ય બેઠક ઉપર ઉમેદવારી નોંધાવી હતી. ભારે રસાકસી બાદ પરિણામમાં તેઓના હરીફ ઉમેદવારને તેઓ એક વોટથી હરાવી અને સમગ્ર ચૂંટણી પરિણામમાં ટોક ઓફ the town બનવા પામેલ છે. મુફીઝ અહેમદ શેખને કુલ મત આઠસો ઓગણસિત્તેર મળ્યા હતા અને તેઓના હરીફ ઉમેદવાર મકરાણી જહીર અહેમદને આઠસો અડસઠ મત મળતા એક વોટથી અપક્ષ ઉમેદવાર જહીર અહેમદ મકરાણીનો પરાજય થયો હતો.
આજે આજ રોજ વોર્ડ નંબર પાંચની અંદર સામાન્ય સીટની અંદર હું વિજેતા જાહેર થયો છું. એની અંદર એક વોટથી મારો વિજય થયો છે, તે બદલ મારા મતદારોનો ખૂબ ખૂબ આભાર ને એક વોટનું શું મહત્ત્વ છે એ આજે ખબર પડી.
કયા પક્ષમાંથી વિજેતા?
હું સમાજવાદી પાર્ટીની અંદરથી ઊભા છે. અમારા ત્રણ ઉમેદવાર હતા, તેઓ પેનલ સાથે ત્રણે ત્રણ વિજેતા થયા છે. એમાં પરવેશભાઈ મકરાણી, પારુલબેન તડવી અને હું મુફીઝ શેખ, અમે ત્રણે ત્રણ વિજેતા થયા છે. તે બદલ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એક વોટની શું કિંમત છે એ આજે અમને ખબર પડી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.